નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો બેટમેન અને ટોપ ગન ફેમ વાલ કિલ્મરનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો હોલિવૂડ અભિનેતા વાલ કિલ્મરનું પાંસઠ વર્ષની વયે અવસાન થયું છે. તેમના મૃત્યુનું કારણ નિમોનિયા હોવાનું કહેવાય છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમની પુત્રીએ ત્યારે મિત્રો પુત્રીએ ત્યારે મૃત્યુની પુષ્ટિ કરી છે. વધુમાં મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે વાલ કિલ્મરને ત્યારે ગળાનું કેન્સર થયું હતું. જો કે મિત્રો, લાંબી સારવાર બાદ તે ઠીક પણ થઈ ગયો હતો અને અભિનેતાએ ઓગણીસો ચોરાસીમાં ટોપ સિક્રેટથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. આ પછી તેમણે ટોપગન અને બેટમેન ફોરવર્ડ અને ટોમ્બસ્ટોન જેવી સુપરહિટ ફિલ્મો આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.